બોટાદના ગઢડામાં વસતા એવા બહેનોએ કે જેઓ પૈકી વિધવા છે, કોઈ નિરાધાર છે, કોઈ એકલા છે, કોઈને તેમના દીકરા સાચવતા નથી, એવા માતૃ સ્વરૂપોને ગઢડાના સામાજિક સેવક પિયુષભાઈ શાહ, ઘનશ્યામભાઈ ડવ, વિક્રમભાઈ બોડીચા, પરેશભાઈ ગોસડિયા, વિજયભાઈ સોડાતર, બલવીરભાઈ ચાવડા અને ગઢપુર નેચર ક્લબના ગોવિંદભાઈ બોરીચા વગેરેના સહકાર દ્વારા અમેરિકામાં વસતા મનસુખભાઈ કરસનભાઈ રાદડિયાના પ્રયાસ દ્વારા બે પરિવારોને દ્વારા ગઢડાના સાત માતૃઓને માતૃ દિવસની ભેટ સ્વરૂપે વિવિધ ઉપયોગી વસ્તુઓ, બ્લેન્કેટ, સાડી, બ્લાઉઝ, ચણિયો, ગરમ મોજા, સ્કાર્ફ, ચપ્પલ, નાહવા તેમજ ધોવાના સાબુ, માથાનું તેલ, શેમ્પૂ, સિંગતેલ, વિવિધ કઠોળ, વિવિધ દાળ, ગોળ, જરૂરી દવાઓ જેવી 17 વસ્તુઓની કીટ પ્રસાદી ભેટ આપવામાં આવી હતી.
આજરોજ ગઢડામાં એવા 7 બહેનોને સિલેક્ટ કરી અને ખાસ કરીને વિશ્વ માતૃત્વ દિવસ એટલે કે મધર્સ ડે નિમિત્તે યુએસએમાં વસતા અને સૌરાષ્ટ્રનું ગૌરવ કહી શકાય એવા બે પરિવારો અને મનસુખભાઈ દ્વારા આ બહેનોને વિવિધ ઉપયોગી વસ્તુઓ, સાડી છે, બ્લેન્કેટ છે, કરિયાણાની વસ્તુઓ છે, નાવા ધોવાના સાબુ છે, તેલ છે, એવી આખી સંપૂર્ણ કીટ આ બહેનોને માતૃત્વ ભેટ રૂપે અર્પણ કરવામાં આવી રહી છે. ખાસ કરીને એવા બહેનો કે જેઓ વિધવા હોય, કાંઈ કામ ન કરી શકતા હોય, દીકરાઓ એને અથવા સાચવતા ન હોય, એવા કોઈ બહેનો છે એને સિલેક્ટ કરીને આ 7 બહેનોને આજે માતૃશક્તિને ભેટ તરીકે આ વસ્તુ આપવામાં આવી છે. ખાસ કરીને ગઢડાના સેવાભાવી યુવાનો દ્વારા આ સહયોગ પ્રાપ્ત થયો છે અને અમેરિકાથી આ વસ્તુઓ બધી ભેટ આવી છે. ગઢડા ગઢપુર નેચર ક્લબના યુવાનો અને અમારી સમાજ સેવાની આખી ટીમ, આ બધા જ લોકો દ્વારા અહીંયા આજે અર્પણ થઈ રહ્યું છે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.